હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય માતાજી. વાગી રહ્યા છે અત્યારે સવારના 9. જો ભાઈ આવી રહ્યો છે આપણને મૂકવા માટે, ભાભી બી સાથે સાથે રેડી છે. અમે ત્રણેય હવે તૈયાર થઈ ગયા છીએ, હવે નીકળીએ આપણે ઘરે જવા માટે. આપણે ઇકોમાં પહોંચી ગયા છીએ પાલનપુર બસ સ્ટોપ, અને બસ સ્ટોપ છે ને એટલું મસ્ત છે ને, આમ તો જો હું તમને બતાવું, નવું જ બસ સ્ટેન્ડ બન્યું છે. જો સામે રહ્યા ભાભી, અને હવે છે ને અહીંયાથી આપણે પકડવાની છે અમદાવાદ માટેની બસ.
પાલનપુરનું બસ સ્ટેન્ડમાં એટલી મસ્ત સુવિધા છે ને કે બસ સ્ટેન્ડની સાથે સાથે બધી શોપો સારી એવી છે,
શોપિંગ સેન્ટર જેવું છે કા?
શોપિંગ સેન્ટર જેવું, ખાવા પીવાની સારી વસ્તુ મળી જાય.
હા.
શાંતિથી તમે બેસી શકો.
તો મિત્રો, હવે છે ને આપણે કરી લીધો છે અહીંયા હોલ્ડ, પણ હવે ઈચ્છા આપણી કંઈ પણ નથી કે કંઈ ખાઈએ પીએ, કંઈ નહીં. હવે છે ને 3 દિવસથી સતત ટ્રાવેલિંગ થઈ રહ્યું છે ને, એટલે હવે તબિયત કંઈ આપણી બહુ ઠીક લાગતી નથી, એટલે કંઈ બહારનું જમવું છે નહીં. થઈ જઈએ થોડી વાર ફ્રેશ અને પછી પાછા નીકળીએ આપણે આગળ. અડાલજ આપણે પહોંચી ગયા છીએ અને અહીંયાથી ડાયરેક્ટ જવાનું છે બાવળા રિક્ષામાં, કારણ કે હવે આપણે ચાલુ સાધનમાં જશું. સવારના કંઈક 9 વાગ્યાની આજુબાજુ આપણે આમ તો 8:30 નીકળ્યા હતા અને 9 વાગે પાલનપુર પહોંચ્યા હતા અને એ પછી બસમાં બેઠા હતા અને અત્યારે હવે હું ઘરે પહોંચીને ત્યારે વાગી ગયા છે 3:30. 3:30 ઉપર બી થયું હશે, મને ખ્યાલ નથી, પણ આટલા તો વાગ્યા જ છે. આટલો લાંબો રૂટ આજનો પડ્યો છે આપણો, એટલે આપણે તમે વિચાર કરી લો કે કેવા થાક્યા હશીએ. અને એમાં બી 4 દિવસના આપણે કન્ટિન્યુ ટ્રાવેલિંગમાં છીએ, એટલે હવે થાક ફૂલ લાગી ગયો છે. હાલો ત્યારે ઘરે પહોંચી ગયા અને સવારે નાસ્તો કરીને નીકળ્યા હતા, પછી કંઈ પણ જમ્યા નથી, એટલે લાગી ગઈ છે મને ભૂખ, તો થોડુંક કરી લઉં હું કટક બટક. ત્યાં સુધી તમે છે ને ચેનલ પર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. સાંજ પડી ગઈ છે અને શિવબા હવે સ્કૂલેથી આવી ગયા છે અને હું છે ને ત્યાં સુધી સૂઈ ગઈ હતી થોડી વાર, એટલે એ લોકો ગયા છે બહાર અને રમીને હવે આવે છે, અવાજ આવે છે મને. આવી ગયા. આમ જો, આ બે જો, હા ભાઈ, તો હવે રમવામાં જ પડશે હો. લાઈટ, એ લાઈટ દેખાડે છે મને. અને શિવબા જો, મારી દીકરા લાઈટ લઈને આયા. મિચ કરતો તો બાબાને. આમ જો લાઈટો બતાવવા હાટું થઈને લાઈટ બંધ કરી દીધી. ક્યાંથી લાયા છો આવું બધું? લાઈટ કરો, લાઈટ કરો, હવે લાઈટ કરો. કોણ વધારે મિસ કરતું તું બાબાને? શિવ દીદી કે તું? બે મિસ કરતા હતા મારા છોકરાની. મમ્મી તો ગયા છે હવે સપ્તાહમાં, કારણ કે અહીંયા છે ને જિજ્ઞેશ દાદાની સપ્તાહ આજથી ધોળકામાં બેસવાની છે અને અઠવાડિયું સુધી કદાચ ચાલશે. તો આજે પહેલો દિવસ છે. પોથી યાત્રામાં મમ્મી ગયા હતા અને હવે મમ્મી આવે ને ત્યાં સુધીમાં ફટાફટ આપણે થોડી ઘણી રસોઈની તૈયારી કરી લઈએ. ચલો, આજના સાંજના જમવામાં છે ને આપણે અત્યારે બનાવવાનું છે ભરથું, એટલા માટે આપણે રીંગણા શેકી લીધા છે અને અહીંયા જો ડુંગળી બી હવે સમારીને રાખી દીધી છે.
1 hour Later.
તો ફેમિલી, હવે વાગી ગયા છે 8:30. જમી કરીને ફ્રી થઈને ડાયરેક્ટ અમે આવી ગયા છે શિવબાને ટ્યુશનમાં મૂકવા માટે. હે ને શિવ? આજે એકલા છે એટલે મારે મૂકવા માટે આવવું પડ્યું. ફેમિલી, હવે હું વાત કરું કે મારા ગઈકાલના અને I think 2થી 3 એક દિવસના બ્લોગ છે એ તમે જોયા કે નહીં, મને કોમેન્ટમાં જરૂરથી આજે કહેતા જજો, કારણ કે તમે છે ને કોમેન્ટ બહુ ઓછા કરો છો. હું રાહ જોઉં છું પણ કોમેન્ટ આવતી નથી. તો બસ તમે કોમેન્ટ કરો અને મને કહો કે તમને મારા કેવા બ્લોગ જોવા ગમે છે અને બ્લોગ તમે ગઈકાલનો જોયો કે નહીં, તો તમને એમાં કેવી મજા આવી એ બી કહેતા જજો. અને હું વિચારું છું કે હવે આવી છે ને ટ્રીપ થોડે થોડા અંતરે આપણે કરતા રહીએ, જો કે પોસિબલ બનતું નથી એટલા માટે. બાકી તો મને ખૂબ જ ઈચ્છા છે ટ્રાવેલિંગ બ્લોગ શૂટ કરવા, એ બી મને બહુ ગમે છે, તો આપણે ટ્રાય કરશું એ બી. અને આજનો બ્લોગ કેવો લાગ્યો તમને તો કમેન્ટમાં જરૂરથી કહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.